હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે અગિયારમી સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે આગામી પાંચ દિવસ સુધી પવન ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. તો આજે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ખાસ કરી અને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સવારના છ થી દસ વાગ્યા સુધીમાં રાજ્યના એક્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં બે ઇંચ તો સૌથી ઓછો તાપીના નિઝરમાં એક મિલીમીટર વરસાદ નોંધાયો છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. ચાણોદ પાસે મલ્હાર રાવ ઘાટના પંચાણું પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના કાંઠા વિસ્તારોને સાવધ રહેવા એલર્ટ અપાયું છે. ત્રણેય જિલ્લા કલેક્ટરને સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા જાણ કરાઈ છે.